ઉન્નાવ દુ*ષ્કર્મ કેસના મુખ્ય દોષિત કુલદીપસિંહ સેંગરની જેલની સજા સ્થગિત કરવાના નિર્ણય સામે લોકોમાં ભારે રોષ, ન્યાયની માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન. ઉન્નાવ દુ*ષ્કર્મ કેસના મુખ્ય દોષિત અને પૂર્વ ધારાસભ્ય કુલદીપસિંહ સેંગરની જેલની સજા સ્થગિત કરવાના અદાલતના તાજેતરના નિર્ણય બાદ પીડિતાના સમર્થકો અને સામાજિક સંગઠનોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ નિર્ણયના વિરોધમાં મોટી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સેંગરની સજા યથાવત રાખવા તથા પીડિતોને યોગ્ય ન્યાય અપાવવા માટે સૂત્રોચ્ચાર કર્યા હતા. પ્રદર્શનકારીઓએ આક્ષેપ કર્યો હતો કે આવા ગંભીર ગુનાના દોષિતોને આપવામાં આવેલી રાહત સમાજમાં ખોટો સંદેશ મોકલશે અને પીડિત પરિવારની સુરક્ષાને જોખમમાં મૂકશે. વિરોધ પ્રદર્શન દરમિયાન માનવાધિકાર કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ પ્લે કાર્ડ સાથે દેખાવો કર્યા હતા, જેમાં "ન્યાયમાં વિલંબ એ ન્યાયનો ઇનકાર છે" જેવા લખાણો જોવા મળ્યા હતા. સોશિયલ મીડિયા પર પણ આ નિર્ણયનો વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. પ્રદર્શનકારીઓની માંગ છે કે અદાલતે આ મામલે પુનઃવિચાર કરવો જોઈએ અને જામીન કે સજા સ્થગિત કરવાના આદેશને તાત્કાલિક રદ કરવો જોઈએ. ઉલ્લેખનીય છે કે સેંગરને 2017ના ઉન્નાવ દુ*ષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી હતી અને તેની સજા સ્થગિત થવાથી પીડિતોના પરિવાર પણ ભયભીત છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલા આ વિરોધ પ્રદર્શનોને કારણે વહીવટીતંત્ર સાબદું બન્યું છે. સુરક્ષા એજન્સીઓ પીડિતાના ઘર અને આસપાસના વિસ્તારોમાં નજર રાખી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. વિરોધ પક્ષોએ પણ આ મુદ્દે સરકાર અને ન્યાયિક પ્રક્રિયા પર સવાલો ઉઠાવ્યા છે. આ આંદોલન હવે વધુ વેગ પકડશે તેવા સંકેતો મળી રહ્યા છે, કારણ કે વિવિધ મહિલા સંગઠનોએ પણ આ લડતમાં જોડાવાની જાહેરાત કરી છે.